નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું એકદમ સરળ રીતે બનતો રીંગણનો ઓળો એટલે કે ભડથું, અને એ પણ સ્મોકી ફ્લેવરવાળું, એકદમ ઝડપથી અને સરળ રીતે. હજુ સુધી જો તમે મારી ચેનલ Live Life Own વેને subscribe ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને અન્ય ખાવાના શોખીન મિત્રોની અંદર શેર કરશો. તો ચાલો જઈએ કિચનમાં અને બનાવીએ રીંગણનો ઓળો. રીંગણનો ઓળો એટલે કે ભડથું બનાવવા માટે એક મોટી સાઇઝનો 250 ગ્રામનો ભટ્ટો, લીલી ડુંગળીનો વ્હાઈટ અને ગ્રીન પાર્ટ અલગ કરીને લઈ લીધેલ છે. ત્યારબાદ લીલું લસણ, એક લીલું મરચું, આદુનો નાનો ટુકડો અને એક ટામેટું કટ કરીને લઈ લીધેલ છે. મોટા ભટ્ટાને આ રીતે ગેસની ફ્લેમ ઉપર સીધા આપણે ગરમ કરી લઈશું. ધીમી આંચ ઉપર બધી બાજુ વ્યવસ્થિત રીતે શેકાઈ જાય તે રીતે ભટ્ટાને શેકી લઈશું. ત્યારબાદ એક પ્લેટની અંદર થોડું ઠંડુ થાય એટલે હાથ વડે આ રીતે એનો ઉપરની જે છાલ છે તે સરળતાથી રિમૂવ થઈ જાય છે. આ રીતે કરવાથી આપણું જે ભડથું છે તે સ્મોકી ફ્લેવરનું બને છે. ઉપરની છાલ રિમૂવ થઈ જાય પછી આ રીતે ડીટડાવાળો ભાગ અલગ કરી દઈશું અને આ રીતે એને ઠંડુ થવા માટે કટ કરી લઈશું. ત્યારબાદ સ્મેશરની મદદથી સરસ રીતે બધું સ્મેશ કરી દઈશું. બધું વ્યવસ્થિત રીતે સ્મેશ થઈ જાય ત્યારબાદ ગ્રીન મસાલા માટે આપણે લીલું મરચું, આદુનો ટુકડો અને અડધું લસણ આપણે લઈ લઈશું. જો લીલું લસણ ના હોય તો તેની જગ્યા ઉપર તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક કઢાઈની અંદર 3 ચમચી જેટલું તેલ આપણે ઉમેરી લઈશું. અહીંયા આગળ તેલનું પ્રમાણ મેં માપનું રાખેલ છે. જો તમને વધુ તેલ ભાવતું હોય તો તમે 1 ચમચી જેટલું તેલ વધારી શકો છો. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું અને ત્યારબાદ તેની અંદર વધેલું લીલું લસણ આપણે ઉમેરી દઈશું. વ્યવસ્થિત રીતે સતળાઈ જાય ત્યારબાદ લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ સૌપ્રથમ આપણે તેની અંદર ઉમેરી લઈશું. તેને પણ વ્યવસ્થિત રીતે થોડું સાતળી લઈશું.
આ રીતે સતળાઈ જવા લાગે ત્યારે એક ચપટી જેટલી હિંગ તેની અંદર ઉમેરી લઈશું. હવે આપણે આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ આ મિશ્રણની અંદર ઉમેરી દઈશું. તેને પણ સહેજ ગુલાબી કલર થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. ભરથું બનાવવા માટે ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે કે ઝડપથી તમે બનાવી અને એને ખાઈ શકો છો. હવે આ મિશ્રણની અંદર આપણે ટામેટાં કટ કરેલા ઉમેરી લઈશું. ટામેટાં ઉમેર્યા બાદ તેની અંદર આપણે મીઠું પણ ઉમેરી લઈશું કે જેથી ટામેટાં ઝડપથી પકવી શકાય. ટામેટાં વ્યવસ્થિત રીતે ચડી જાય ત્યાં સુધી આ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ટામેટાં ગળવા લાગ્યા છે, એટલે ટામેટાને આ રીતે ચમચા વડે થોડાક દબાવીને સ્મેશ કરી લઈશું. હવે આ તબક્કે લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ આપણે ભરથાના મિશ્રણની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ તેની અંદર 1.5 ટીસ્પૂન જેટલું મરચું, પોણી ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. તમને ભરથું જો ઢીલું ફાવતું હોય તો આ તબક્કે તમે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી પણ ઉમેરી શકો. બાકી ઓરિજિનલ તો ખાવાની આ રીતે જ મજા આવે છે. હવે રીંગણનો આ રીતે સ્મેશ કરેલો માવો આની અંદર ઉમેરી લઈશું. ઉમેર્યા બાદ બધા જ મિશ્રણને વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરી લઈશું. વ્યવસ્થિત રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ તેને થાળી ઢાંકીને 1થી 1.5 મિનિટ સુધી અંદર ચડી જવા દઈશું. ઓલરેડી આપણું ભરથું હવે તૈયાર છે.
આ તબક્કે તેને લીલી ડુંગળીના ગ્રીન પાર્ટ વડે અને કોથમીર વડે ગાર્નિશ કરી લઈશું. તો આપણું ટેસ્ટી સ્મોકી ફ્લેવરનું ભડથું એટલે કે રીંગણનો ઓળો ખાવા માટે એકદમ રેડી છે. આપને કેવો લાગ્યો આ વિડીયો તે કોમેન્ટમાં જણાવશો.